ઘરમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દીવો પ્રગટાવવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. સામાન્ય રીતે હિન્દુ પરિવારમાં સવાર સાંજ બંને સમયે ભગવાનની સામે દીવો કરવાની પરંપરા છે, પરંતુ શું તમે જાણો છે કે વાસ્તુમાં દીવો પ્રગટાવવા માટે અલગ અલગ દિશા પસંદ કરવામાં આવી છે? અલગ અલગ દિશામાં દીવો પ્રગટાવવાથી સમસ્યામાંથી મુક્તિ મળે છે. આ વિશે જાણીએ. જો તમે જીવનમાં સન્માનની કમી મહેસૂસ કરતા હોવ અથવા તો જીવન એકલાયું લાગતું હોય કે પછી સમાજમાં માન સન્માન મેળવવું હોય તો દક્ષિણ પૂર્વ દિશામાં દરરોજ એક સાથે દીવો પ્રગટાવો. ઘરમાં અઠવાડિયામાં ઓછામાં ઓછું એક વખત કપૂરનો ધુમાડો કરવો જોઈએ. આમ કરવાથી ઘરમાંથી વાસ્તુદોષ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા રહે છે. ઘરમાં અશાંતિ અને કંકાસ રહેતો હોય તો દીવાનો પ્રયોગની સમસ્યા દૂર કરી શકો છો. એક વાટકીમાં પાણી લઈને તેમાં મીઠું ઉમેરો અને તેમાં મીણબત્તી તરતી મૂકીને સળગાવો. દીવાની જ્યોત પૂર્વ દિશા તરફ રાખવાથી આયુષ્ય વધે છે. જો દીપકની જ્યોતિ પશ્ચિમ તરફ હોય તો દુઃખ વધે છે. જો દીવાની જ્યોત ઉત્તર દિશા તરફ જાય તો ધનમાં વૃદ્ધિ થાય છે અને દક્ષિણ બાજુ જાય તો જાનમાલની હાનિ થવાની સંભાવના રહેલી.